નાગાજણ ડાંગર સાથેની ઘટના. મોરબીના દરબારગઢમાંથી નીકળીને એક માફાળું વેલડું ખાખરાળાના સીમાડા તરફ વહ્યું આવે છે. વેલડામાં બેઠા છે મોરબીના રાણી સાહેબ. આગળ પાછળ બબ્બે ઘોડેસવારો છે. કમરપટામાં તલવારો ઝૂલતી આવે છે. પાણીદાર અને જાતવાન ઘોડા અસવારોની રાંગમાં રમતા આવે છે. ભલસરા વરસની મોલાતો રસ્તાના બે કાંઠે લહેરાય છે. સવારનો સડતો દી છે અને વેલડું એક બાજરાના ખેતર શેઢે આવેલ રસ્તે ચડ્યું. ખેતરમાં માથોડું માથોડું ઊભેલા લીલોછમ બાજરો પાકવા આવ્યો છે, પણ જોતા વેત મુઠ્ઠી ભરી મોઢામાં મૂકવાની મરજી થાય આવો બાજરો જોયા પછી વેલડાના એક અસવારનો જીવ ઝાલ્યો રહ્યો નહીં, એટલે સળીએ ઘોડે જ માંડ્યો ઘોડાને સારવા. અચાનક ઘોડેસવારના કાને અવાજ આવ્યો, એલા એ, ઘોડાને બહાર કાઢજે. પણ બોલનારનો અવાજ સાંભળ્યો હોવા છતાં સાંભળ્યું ન સાંભળ્યું કરી ઘોડેસવાર ઘોડાને સારતો રહ્યો. એલા, સંભળાતું નથી? નજીક આવીને ખેડૂતે કહ્યું, સંભળાય છે ને, પણ ઘોડાને સારવો છે. તું જાણસ આ કોનો ઘોડો છે? આ ઘોડો છે મોરબીના રાજનો, સમજ્યો? અસવારે સત્તાવાહી અવાજે અને અહંકારી તોરમાં કહ્યું, અરે એ જેનો હોય એનો, તું તારા ઘોડાને ખેતરમાંથી બહાર કાઢને. ખેડૂતે ફરી કહ્યું, ન કાઢું તો તું શું કરી લે? નથી કાઢતો જા. અસવારે તોસડાઈ કરી, અરે નહીં કેમ કાઢ? એમ કહી ખેડૂતે ખેતરમાં સકલા ઉડાડવા બાંધેલ મેળા ઉપરથી તલવાર લઈ હળી કાઢી અને કહેતો આવે છે, લોહીના એક એક ટીપે બાજરો પાક્યો છે, મફત નથી થયો. એક તો પારકા ખેતરમાં ઘોડા સારવાને ઉપરથી ડરામણી દેખડાશ, ઊભો રહેજે. હાથમાં ઉઘાડી તલવારે આવતો ખેડૂત વધુ કાળઝાળ થયું અને હળી કાઢી અસવાર ઉપર તલવારનો ઘા કર્યો. આગળના અસવારો અવાજ સાંભળી પાછા વળ્યા. જોયું તો પોતાનો સાથીદાર તરફડે છે અને બાજુમાં હાથમાં લોહી તરબોળ તલવાર લઈને ખેડૂત ઊભો છે. અસવારો નજીક આવતા જનૂને સડેલ આદમીએ પડકારો કર્યો, છેટા રહેજો હું, પાસે આવ્યા છો તો આની હારે તમને મોકલી દઈશ. હાથમાં ઉઘાડી લોહી તરબોળ તલવાર અને ખેડૂતનું રૌદ્ર રૂપ જોઈ અસવારો થોડીવાર ખસકાણા, પણ પળવારમાં વિચાર કર્યો કે આ એક આદમી અને આપણે ત્રણ, ઈ એકલો શું કરશે?
એક અસવારે ખેડૂત ઉપર વાર કર્યો. સંસેડેલ સાવજ ડણક દઈએ એમ વિફરેલો ખેડૂત ત્રણ ત્રણ જણાના ઘા ચૂકવતો અને ઘા કરતો જાય છે. શૂરવીર ખેડૂતે થોડી વારમાં તો ખાદણ મચાવી દીધું અને એક પાછળ બીજાને મોકલી દીધું. બાકી બે અસવાર ઘાયલ થતા ભાગ્યા. અરે ભળના દીકરાઓ, ભાગો છો શું? ઊભા રહ્યો. મોરબી જઈને કહેશો શું? મોરબીના ધણીને કહેજો, આ બેયને મેં માર્યા છે ને મારું નામ નાગાજણ ડાંગર, હું ખાખરાવાળાનો બોરીસો છું. કહેજો તમારા ઠાકોરને. પોતાના સાથીદારની લાશ લીધા વિના બે અસવારો મોરબી પહોંચ્યા અને જઈને ઠાકોરને જાણ કરી, કોણ છે એ બે માથાનો માનવી કે મારા સિપાહી ઉપર ઘા કરે? મોરબીના ઠાકોરના સત્તાવાહી અવાજે મહેલ ગાજ્યો, બાપુ ઈ છે ખાખરાળાનો બોરીસો નાગાજણ ડાંગર. ઘાયલ અસવારે ધીમા અવાજે કહ્યું, જીવતો કે મરેલો નાગાજણ મારે જોઈએ. ઠાકોરનો હુકમ છૂટ્યો. અહીં નાગાજણ વિચાર કરે છે કે હવે શું કરવું? આ અસવારો જઈને મોરબી જાણ કરશે, મને ઠાકોરના માણસો બંદીવાન બનાવી બેડી પહેરાવી મોરબી લઈ જશે. મોરબીના સિપાહીઓની આડોડાઈ હતી. વાંક એનો હોવા છતાં અને હું સાસો હોવા છતાં રાજના માણસને મારવા બદલ ફાંસીએ ચડાવશે. ફાંસીએ ચડી મરી જવાની બીક નથી, પણ સાસા માણસને ખોટી સજા, શું આવો અન્યાય સહન કરી લેવો? તો શું કરવું? ગામમાં જાઓ, ઘેર જઈ વાત કરું. ના ના, એમ કરતા તો પકડાઈ જવાય તો શું? હા, બહારવટે ચડું. અન્યાય સામે મરદ માણસો બહારવટા જ કરતા આવ્યા છે ને, તો એમ જ કરું, બસ એ જ બરાબર. મજબૂત મનના બોરીસે નિર્ણય કર્યો. ઘેર આવી પાસાબંધી કેડિયું પહેરી, ભેટ વાળી, ભેટમાં જમૈયો ધરબી, માથા ઉપર કાંસાની તાંસળી મૂકી માથે પાઘડી બાંધી, તલવાર મ્યાન કરી, હાથમાં ભાલું લઈ નાગાજણ બહારવટે ચડી ગયો. ઝાલર ટાણું છે. ખાખરાળાના ઠાકર મંદિરમાં આરતી થાય છે. ગામના બે જુવાન મંદિરે ઊભા ઊભા ઝાલર વગાડે છે. એક જુવાન નગારું વગાડે છે. ગલઢેરાઓ કાળિયા ઠાકરને યાદ કરી ભાવપૂર્વક વંદન કરે છે. એવે ટાણે એ ઘોડેસવારે આવી કહ્યું કે પોલીસ પટેલને બોલાવો. પોલીસ પટેલ આવ્યા. અસવારોના મોવડીએ પૂછ્યું, આ નાગાજણ ડાંગર કોણ છે?
અમારા ગામનો બોરીસો છે સાહેબ, પટેલે કહ્યું, બોલાવો એને. પણ નાગાજણના કંઈ સગડ મળ્યા નહીં. અમલદારે પટેલને સઘળી વાતથી વાકેફ કર્યા. થોડાક દિવસોમાં તો નાગાજણ ડાંગરે મોરબી રાજની નીંદર હરામ કરી દીધી છે. નાગાજણની ધાકે વસ્તીમાં સાંજ વહેલી પડે છે, પણ બીકમાં રાત ખૂટતી નથી. સદાય સુખની નીંદરે સૂતી મોરબીની પ્રજાને અજંપાનો ઉજાગરો કરાવતો નાગાજણ મોરબીની ધરને ધમરોળે છે. ગામડા ખૂંદતી અને વગડા વીંધતી મોરબીની ફોજ સાંજ પડીએ નિરાશ થઈ ક્યાંક વિસામો લેવા બેસે ત્યાં સમાચાર મળે છે કે નાગાજણ બાજુની જ સીમમાં છે અને અધર શ્વાસે ફોજ નાગાજણના સગડ દબાવે છે, પણ નર પટાધર નાગાજણ હાથ આવતો નથી. મોરબી નાગાજણે સાંકડે ચડાવી છે. રયત બનીને રાખ ફફડાટ હૈયે લઈ ફરતી. બધી બજારો બંધ, ડેલીઓ ઉઘડે ડરથી. ડાંગર જ્યાં ડણકે ત્યાં ધ્રુજે મચ્છુ ધરતી. કમોતે મરે કોણ? વસ્તી સમય ગઈ વર્તી. નાગાજણના નામની હેબત સૌ હૈયે પડી. બળવાન બોરીસા થકી ચક્રાવે મોરબી ચડી. ખડિયામાં ખાપણ અને મોઢામાં તુલસીનું પાન મૂકીને એકલવીર નાગાજણ ડાંગર બહાર વટાને છ છ માસ વીતી ગયા છે. વિશાળ વંટોળમાં અટવાતા નાગાજણની નજરે પ્રાણપ્યારી માતૃભૂમિ ખાખરાળા અને પોતાનું ઘરનું આંગણું દરસાણું. પળનોય વિચાર કર્યા વિના ઘોડી પલાણી મંડ્યો ખાખરાળાનો પંથ કાપવા. હવે તો ચંદ્રમાના અજવાળે ખાખરાળાની સીમ વર્તાણી. હરખભેર અષાઢી વાદળો જેમ અચાનક ધરતી ઉપર ઉમટી આવે એવા હેતભર્યા ઉમળકે ઘોડીને એડે મારી. ઘોડીએ પણ અસવારના મનને ઓળખી વેગ વધાર્યો. પૂરપાટ વહીએ આવતા નાગાજણની ચકોર નજરમાં 10-15 આદમી કપાસના ખેતરમાં દેખાણા અને નાગાજણને સમજતા વાર ન લાગી કે નક્કી માળિયાના મિયાણા મારા ગામની સીમમાં કપાસની ચોરી કરવા જ આવ્યા હોય.
મારા જીવતા અને મારી નજર સામે ચોરી થાય તો તો બોરીસાની નામોશી થાય, લોકોમાં હાંસી થાય. સમ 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 રૂવાળા બેઠા થવા માંડ્યા. ક્રોધમાં શરીર માંડ્યું ધ્રુજવા. પડકારીને એક એકને મારી નાખું એવો વિચાર આવ્યો. અને વળી બીજો વિચાર આવ્યો કે ઝાઝા જણશે અને ન કરે નારાયણને મારું મોત થાય. મોતની બીક નથી, પણ મોરબીના ધણી સુધી મારી સાચી વાત પહોંચાડવાની ઈચ્છા અધૂરી રહી જાય અને બોરીસા બહાદુર નહીં પણ રાજના સોર છે એવું સાબિત થાય. હું ખોટો નથી, મેં જે કંઈ કર્યું તે મારા સન્માન ખાતર કર્યું છે એવું સાબિત કરવા મારે જીવવું જોઈએ. નાગાજણ ઘોડેથી નીચે ઉતરી લપાતો છુપાતો સોર પગલે કપાસ વીણતા મિયાણાના ગાડા પાસે પહોંચી ગયો. જે સોર કપાસને ભારી ઠલવવા આવે એનું માથું નાગાજણ સિફતથી ઉડાવી અને બીજા સોરની રાહ જોઈએ. આમ એક પછી એક સોર આવતા ગયા અને નાગાજણ તેમને યમલોક પહોંચાડતો ગયો. 16 16 લાશોના ઢગલા કરી નાગાજણે વિજયનાદ કર્યો. કપાસનું ગાડું ખાલી કરી બધી લાશો નાખી ખાખરાળાને પાદર આવી ગામને જાણ કરી કે મોરબી ઠાકોરને કહેજો કે નાગાજણ મોરબીનો સોર નથી, એનું બહારવટું ધન પડાવી લેવાનું કે નિર્દોષને રંજાડવાનું નથી. મારું બહારવટું તો મારા સન્માન માટેનું છે. એની ખાતરી માટે આ સીમ ચોરી કરનારની લાશો સોંપતો જાઉં છું. સૌ ગામ લોકોએ ઠાકોરને બધી વાત કરી. સાચી વાતની જાણ થતાં જ જાડેજા રાજવી પંચાણજીના ચહેરા ઉપર ચમક આવી. તમામ રોષ સમી ગયો અને એક ખાનદાન શૂરવીર માણસને અન્યાય કર્યાનો પસ્તાવો કરતા મોરબી ઠાકોરે હુકમ કર્યો કે આવા શૂરવીર, સત્યવાદી અને ખાનદાન માણસ તો મોરબીની શોભા છે. જાઓ જાણ કરો કે ઠાકોર તમારો બહારવાટું પાર પાડે છે. મોરબી ઠાકોરે નાગાજણની માફી માગી સન્માનિત કર્યા. જય મુરલીધર, જય માતાજી. આવા જ ઐતિહાસિક વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.